રસોઈ એક ગૃહિણી સ્ત્રીની પસંદ પણ હોય છે અને તેમાં તેમની આવડત પણ હોય છે. ભુજના જયશ્રીબેન ભટ્ટને મળીએ કે જેમણે પોતાના આ જ શોખને આગળ વધારીને અનેક રસોઈ શોમાં પાર્ટ લઈને તેમણે સર્ટિફિકેટ્સ અને મેડલ્સ પણ મેળવ્યા છે.
નમસ્કાર, હું જયશ્રી આનંદકુમાર ભટ્ટ. મને નાનપણથી જ રસોઈમાં અને એમાં શોખ હતો અને લગ્ન પછી મારા હસબન્ડને ને મારા સસરાને બધાને પણ ખાવાનો સારો એવો શોખ, એટલે રોજ નવું નવું કાંઈક ઘરમાં બને અને મને પણ બનાવવાનો શોખ, એટલે રોજ નવું નવું હું પણ કાંઈક કર્યા કરતી હું. અને એમાંથી ને એમાંથી મેં પણ એ સારી એવી આવડત રસોઈમાં મેળવી લીધી. અને હવે અત્યારે હું આકાશવાણીમાં તેમજ કલર્સ ગુજરાતી, વીટીવી અને કલર્સ ગુજરાતીમાં પણ 2-3 એપિસોડ આપ્યા છે. તેમાં એક ખાસ સ્પેશિયલ હતું જે દિવાળી સ્પેશિયલ હતું, એમાં ચોકલેટ ક્રેકર્સ, મુખવાસ અને દિવાળી સ્પેશિયલ બધી ફરસાણની આખી એક આપણો પ્રોગ્રામ કરેલો હતો, જે એ લોકો આખી ટીમ ઘરે જ આપણા આવી હતી અને પૂરી આખી રેસિપી આપણી ઘરે બનાવીને એ લોકોએ શૂટ કર્યું હતું. આપણે અહીંયા સુરભીની સોડમ આકાશવાણી દ્વારા કાર્યક્રમ જે રજૂ થાય છે તેમાં અવારનવાર આપણી રેસિપી એમાં નાખતા જ હોઈએ છીએ અને કલર્સ ગુજરાતી તરફથી આપણને cooking માટેનું સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યું છે. એ સિવાય પણ અવારનવાર બીજા બધા પણ પાર્ટ હોય છે જેમાં cooking ના કોમ્પિટિશન ને એ બધું, એમાં હું પણ અવારનવાર ભાગ લઉં છું. અને મહિલાઓએ ઘરે બેસીને પોતાનું પણ ટેલેન્ટ રસોઈમાં પણ બતાવવું જોઈએ અને બહાર નીકળવું જોઈએ આ રીતે પણ. તો હું દરેક મહિલાઓને કહું છું કે તો પોતાનું ટેલેન્ટ જેમાં પણ હોય તે આ રીતે બહાર કાઢો અને દુનિયાની સાથે તમે પણ થોડું ચાલો. આપણે અત્યારે બધા જ ડાયાબિટીસના પેશન્ટ મોસ્ટલી ઘરમાં એક કે બે તો હોતા જ હોય છે. આપણે એક અત્યારે નાની એવી રેસીપી લેશું કે જે ડાયાબિટીસ માટે સવારના નૈણા કોઠે પીવાથી બહુ ફાયદો મળે છે. તેમાં આપણે અપરાજિતાના ફૂલ તો સૌ જાણતા જ હશો કે પર્પલ કલરના જે ફૂલ હોય છે એને આપણે એક કપ પાણીની અંદર આ 5થી 6 ફૂલને ઉકાળી અને એની અંદર થોડી જો શુગર નાખવી હોય તો, અને નહીંતર તમે મધ અને લેમન ગ્રાસ જે હોય છે એ નાખી અને એક કપમાંથી અડધો કપ બનાવી અને એ ચાયની સવારના સેવન કરવાથી ખરેખર બહુ હેલ્ધી એના ફાયદા ડાયાબિટીસવાળા માટે મળે છે. આપણે આપણા શોખને કોઈ દિવસ મારવો ન જોઈએ અને એને નવો આગળ વધારી અને બીજા જોડે શેર કરી અને દિવસો દિવસ પ્રગતિ કરતા રહેવું જોઈએ. આભાર.